અરવલ્લીના ધનસુરા, અણીયોર, મોડાસા પંથકમાં વરસાદ. ધનસુરા તેમજ અણીયોર પવન સાથે વરસાદ. મોડાસાના સાકરિયા ગામે વીજળીના કડાકા સાથે વરસાદ. માલપુરમાં પણ રાત્રે વરસાદની શરૂઆત થઈ. મેઘરજમાં પણ વરસાદ ખાબક્યો. મોડી રાત્રે મેઘરાજાની ધમાકેદાર આગમન. વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. લોકોને અસહ્ય ગરમીથી મળી રાહત. બાજરી, જુવારના પાકોને નુકસાનની ભીતિ સેવાઈ. રિપોર્ટ જયદીપ ભાટિયા, અરવલ્લી.